કાર્તિક શુક્લ ચતુર્થીના રોજ શરૂ થયેલ 4 દિવસીય છઠ પૂજા ઉત્સવ મંગળવારે ઉગતા સૂર્યની પ્રાર્થના અને પૂજા સાથે સમાપ્ત થયો. કાર્તિક શુક્લ ચતુર્થીના રોજ શરૂ થયેલ 4 દિવસીય છઠ પૂજા ઉત્સવ મંગળવારે ઉગતા સૂર્યની પ્રાર્થના અને પૂજા સાથે સમાપ્ત થયો. આ સમય દરમિયાન સુરત અને દક્ષિણ ગુજરાતમાં રહેતા ઉત્તર ભારતીય સમુદાયના હજારો ભક્તોએ ઉગતા સૂર્યને જળ અર્પણ કર્યું અને તેમના પરિવારોમાં સુખ, સમૃદ્ધિ અને સંતાન માટે પ્રાર્થના કરી. દરમિયાન રવિવાર સાંજથી 36 કલાકના ઉપવાસ કરી રહેલા ભક્તોએ પૂજા અને પ્રાર્થના પછી પયણ કર્યું. 4 દિવસીય છઠ પૂજા ઉત્સવ શુક્રવારે નાઈ ખાઈ સાથે શરૂ થયો. ખરણા જળવિહીન ઉપવાસની શરૂઆત પછી સોમવારે સાંજે હજારો ભક્તો શહેરના તાપી નદીના વિવિધ ઘાટો તેમજ છઠ સરોવર અને ડિંડોલીમાં કૃત્રિમ તળાવના કિનારે અસ્ત થતા સૂર્યને પ્રાર્થના કરવા માટે એકઠા થયા હતા. આ સમય દરમિયાન બધા ભક્તોએ અસ્ત થતા સૂર્ય પહેલા પૂજા કરી ભક્તિભાવથી અર્ઘ્ય આપ્યું. આ પછી મંગળવારે સવારે ભક્તો ઉપવાસીઓ તાપી નદી કોઝવે, નાવડી ઘાટ, અંબિકા નિકેતન ઘાટ અને અન્ય સ્થળોએ ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવા માટે એકઠા થયા હતા. તાપી નદી ઉપરાંત મંગળવારે સવારે જહાંગીરપુર સ્થિત નહેર, ડિંડોલી સ્થિત છઠ સરોવર અને શહેરના વિવિધ વિસ્તારોમાં બનેલા કૃત્રિમ તળાવોના કિનારે પણ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ દરમિયાન બધાએ ભક્તિભાવથી ભગવાન સૂર્યની પૂજા કરી અને અર્ઘ્ય આપ્યું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.